નમસ્કાર મિત્રો, આજની કહાની એક સત્ય ઘટના છે. મિત્રો, એક શહેરમાં સુધીર નામનો વ્યક્તિ પોતાના માતા પિતા સાથે રહેતો હતો. સુધીર એના માતા પિતાનો એકનો એક દીકરો હતો. સુધીરના પિતાજી એક મિલમાં મજૂરી કામ કરતા હતા અને એની માતા એક હોસ્પિટલમાં સાફ સફાઈનું કામ કરતી હતી. મિત્રો, સુધીર બાળપણથી જ ભણવામાં ખૂબ નબળો હતો, એટલે એના માતા પિતા હંમેશા એને ઠપકો આપતા અને સમજાવતા રહેતા. પરંતુ સુધીર એના માતા પિતાની વાત માનતો નહોતો અને એણે પોતાના માતા પિતાની લાગણીઓને ક્યારે સમજી નહોતી અને બાળપણથી જ ખોટા લોકોની સંગતે ચડી ગયો હતો, જેના લીધે ભણતરમાં એનું મન લાગતું નહોતું. મિત્રો, એક દિવસ સુધીરના પિતાજી મિલમાં મજૂરી કરીને ઘરે આવી રહ્યા હતા, ત્યારે જ પિતાજીએ સુધીરને જુગાર રમતા જોઈ લીધો. પરંતુ એ સમયે પિતાજીએ સુધીરને કંઈ ન કહ્યું અને જ્યારે એ ઘરે આવ્યો ત્યારે પિતાજીએ પૂછ્યું કે બેટા, તું ક્યાં ગયો હતો? એટલે સુધીર કહેવા લાગ્યો કે પિતાજી, હું તો સ્કૂલે ગયો હતો. પરંતુ પિતાજીને ખબર હતી કે મારો દીકરો જૂઠું બોલી રહ્યો છે, એટલે પિતાજી પૂછવા લાગ્યા કે બેટા, તો સાચું બોલી જા કે તું ક્યાં હતો? એટલે સુધીર વળી પાછો કહેવા લાગ્યો કે પિતાજી, મારી વાત પર વિશ્વાસ કરો, હું સ્કૂલે ગયો હતો. સુધીરને આવી રીતે જૂઠું બોલતા જોયો એટલે એના પિતાજી હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે શું મારા દીકરાને અમે આવા સંસ્કાર આપ્યા હશે કે એ પોતાના બાપ સામે પણ જૂઠું બોલે. મિત્રો, એ સમયે સુધીર પંદર વર્ષનો હતો અને નવમા ધોરણમાં ભણતો હતો. ત્યારે એના પિતાજી કહેવા લાગ્યા કે બેટા, તું શા માટે જૂઠું બોલે છે? મને ખબર છે કે તું સ્કૂલે નહોતો ગયો, પરંતુ તું તારી સ્કૂલની પાછળના મેદાનમાં તારા મિત્રો સાથે જુગાર રમી રહ્યો હતો. બેટા, મેં બધું જ જોઈ લીધું હતું, પરંતુ એ સમયે હું તારી પાસે એટલા માટે ન આવ્યો કેમ કે તારા મિત્રો સામે હું તને ખીજાવવા નહોતો માંગતો. ત્યારે સુધીર પિતાજી સામે માફી માંગવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, મને માફ કરી દો. પિતાજી, આજે હું સ્કૂલે નહોતો ગયો. એટલે પિતાજી દીકરાને સમજાવીને કહેવા લાગ્યા કે બેટા, આવી આદત છોડી દે, કેમ કે જુગાર રમવાથી તારું ભવિષ્ય બગડી જશે. બેટા, હું આટલી મહેનત મજૂરી કરીને તને ભણાવી રહ્યો છું, પણ તું તો મારી મહેનતની જરા પણ કદર નથી કરતો. બેટા, તું શા માટે આવું કામ કરે છે? તારે કઈ વસ્તુની કમી છે? તું જે કંઈ પણ માગે એ બધું જ અમે તને આપીએ છીએ, તો પછી તું આવા કામ શા માટે કરે છે? ત્યારે સુધીર શાંત થઈને અને ઊભો હતો. તેની પાસે બોલવા માટે એક શબ્દ પણ નહોતો અને પિતાજી પાસે માફી માંગી રહ્યો હતો કે પિતાજી, મને માફ કરી દો, આજ પછી આવું કામ ક્યારે નહીં કરું.
પરંતુ થોડા દિવસો બાદ સ્કૂલની ફી ભરવા માટે પિતાજીએ સુધીરને પૈસા આપ્યા, એટલે એ પૈસા લઈને સુધીર ફરીવાર એ જ મેદાનમાં ગયો અને સ્કૂલની ફી ભરવાના પૈસા જુગારમાં ઉડાવી દીધા. આ બાજુ જ્યારે સુધીરના પિતાજી પાસે સ્કૂલમાંથી ફી ભરવાની નોટિસ આવી ત્યારે પિતાજી ચોંકી ગયો કે મેં તો ફીના પૈસા સુધીરને આપ્યા હતા, તો પછી એ પૈસા સુધીરે ક્યાં ઉડાવી દીધા હશે? થોડીવાર બાદ સુધીર ઘરે આવ્યો ત્યારે પિતાજીએ કહ્યું કે બેટા, મેં તને ફી ભરવાના પૈસા આપ્યા હતા, એ પૈસા ક્યાં છે? ત્યારે સુધીર ફરીથી જૂઠું બોલ્યો અને કહેવા લાગ્યો કે પિતાજી, એ પૈસા તો મેં સ્કૂલમાં જમા કરાવી દીધા હતા અને હવે મારી પાસે એક રૂપિયો પણ નથી રહ્યો. ત્યારે પિતાજી કહેવા લાગ્યા કે બેટા, આખરે તે ફી જમા કરાવી દીધી છે, તો પછી તારી સ્કૂલમાંથી ફી જમા કરવાની નોટિસ કેમ આવે છે? ત્યારે સુધીર કહેવા લાગ્યો કે પિતાજી, કદાચ સ્કૂલવાળાએ ભૂલથી નોટિસ મોકલી હશે. હવે બીજા દિવસે સુધીરના પિતા સ્કૂલમાં ગયા અને ત્યાંના આચાર્ય સાથે વાત કરી. ત્યારે આચાર્ય કહેવા લાગ્યા કે સુધીરે અત્યાર સુધીમાં ફીનો એક પણ પૈસો નથી આપ્યો અને સુધીર તો લગભગ એક અઠવાડિયાથી સ્કૂલમાં પણ નથી આવતો. ત્યારે પિતાજીને ખૂબ ગુસ્સો આવ્યો અને વિચારવા લાગ્યા કે આખરે મારો દીકરો શું કરી રહ્યો છે અને શું કરવા માંગે છે. હવે બીજા દિવસે સુધીર જ્યારે સ્કૂલમાં જવા માટે બહાર નીકળ્યો ને ત્યારે પિતાજી એનો પીછો કર્યો અને જોવા લાગ્યા કે સુધીર ક્યાં જઈ રહ્યો છે. ત્યારે પિતાજીએ જોયું કે સુધીર એ જ મેદાનમાં જઈ રહ્યો હતો જે મેદાનમાં બેસીને એ એના મિત્રો સાથે જુગાર રમતો હતો. ત્યારબાદ પિતાજી સુધીરને પકડીને ઘરે લાવ્યા અને ઘરે આવ્યા બાદ એને ખૂબ માર માર્યો અને સમજાવીને કહેવા લાગ્યા કે બેટા, આખરે તું આ બધું શા માટે કરી રહ્યો છો? તું આવા ખોટા કામો કરીને શું સાબિત કરવા માંગે છે? ત્યારે સુધીર બોલ્યો કે પિતાજી, મને આ બધું કરવાની આદત પડી ગઈ છે, એટલે હવે હું આ બધું નહીં છોડી શકું. ત્યારે પિતાજીને ખૂબ ગુસ્સો આવી ગયો અને પિતાજીએ પોતાના દીકરાને ધક્કો મારીને ઘરમાંથી બહાર કાઢી મૂક્યો અને કહેવા લાગ્યા કે આજ પછી તે આ ઘરમાં પગ પણ મૂક્યો છે તો મારું મરેલું મોઢું જોવા મળશે, એટલે આજ પછી ભૂલથી પણ આ ઘરમાં પાછો ક્યારે નહીં આવતો.
ત્યારે સુધીરની મા કહેવા લાગી કે અરે તમે આ શું કરી રહ્યા છો? એ આપણો એકનો એક દીકરો છે, આપણને વૃદ્ધા અવસ્થામાં સાચવવાવાળો એક જ દીકરો છે, તો પછી તમે એને ઘરમાંથી બહાર શા માટે કાઢો છો? જ્યારે સુધીરના પિતાજી બોલ્યા કે મારે આવો દીકરો નથી જોઈતો જે પોતાના માતા પિતાના કમાયેલા પૈસાનો દુરુપયોગ કરતો હોય. ત્યારે સુધીર માતા પિતા પાસે હાથ જોડીને માફી માગવા લાગ્યો, પરંતુ પિતાજી એને માફ ન કર્યું અને ઘરમાંથી કાઢી મૂક્યો. ત્યારબાદ સુધીર પોતાનું ઘર છોડી અને હંમેશા માટે નીકળી ગયો અને એક શહેરમાં પહોંચી ગયો. ત્યાં એક અનાથ આશ્રમમાં આવીને રહેવા લાગ્યો, પરંતુ અનાથ આશ્રમમાં એના પર અત્યાચાર થવા લાગ્યા. ત્યારે સુધીર વિચારવા લાગ્યો કે આવી રીતે મારે મારું જીવન નથી વિતાવવું. ત્યારે સુધીરને ખૂબ પસ્તાવો થવા લાગ્યો કે કદાચ મેં મારા માતા પિતાની વાત માની લીધી હોત તો આજે મારે આવો દિવસ જોવાનો ન વારો આવ્યો હોત. આવું બધું વિચારીને એ ખૂબ રડવા લાગ્યો, કેમ કે અનાથ આશ્રમમાં સુધીર પર ખૂબ અત્યાચાર થઈ રહ્યો હતો. એટલે સુધીર વિચારવા લાગ્યો કે મારે કંઈક કરવું પડશે, કેમ કે આવી રીતે હું મારું જીવન બરબાદ નહીં થવા દઉં. હવે સુધીર પાસે પોતાનો અભ્યાસ પૂરો કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો, કેમ કે સુધીરને એ ખબર હતી કે જ્યાં સુધી હું કંઈક બનીશ નહીં ત્યાં સુધી પસ્તાવો કરવાથી કંઈ નહીં મળે, પરંતુ કંઈક બનવા માટે મારે ખૂબ મન લગાવીને ભણવું પડશે. ત્યારબાદ સુધીર અનાથ આશ્રમના બાળકો સાથે ભણવા લાગ્યો અને દસમા ધોરણમાં આખા અનાથ આશ્રમમાં બધા જ બાળકોમાં પ્રથમ નંબર પાસ થયો. સુધીરનો પ્રથમ નંબર આવવાની અનાથ આશ્રમમાં બધા જ બાળકો સુધીર સાથે દોસ્તી કરવા લાગ્યા. હવે સુધીર ખૂબ મહેનત કરવા લાગ્યો હતો, કેમ કે એણે બાળપણથી જ ભણવા ગણવામાં ધ્યાન આપ્યું નહોતું અને ખોટા લોકોની સંગતે ચડી ગયો હતો, પરંતુ હવે એને સત્ય સમજાઈ ગયું હતું. મિત્રો, આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને બારમા ધોરણની પરીક્ષા આપવા ગયો. ત્યારે સુધીર અનાથ હોવાના કારણે પરીક્ષા હોલમાં હાજર રહેલા ટીચરે સુધીરને પરીક્ષા હોલમાં બેસવાની ના પાડી દીધી અને સુધીરના હાથમાંથી પેપરની કોપી છીનવી લીધી. એનું કારણ એ હતું કે સુધીર અનાથ હતો, એટલા માટે સુધીરને એવું કહેવામાં આવ્યું કે તું આ ક્લાસમાં નહીં બેસી શકે.
તારે નીચે બેસીને પરીક્ષા આપવી પડશે. સુધીર સાથે આવી રીતે ભેદભાવ કરવામાં આવ્યો એટલે સુધીર અનાથ આશ્રમમાં આવીને મેનેજરને કહેવા લાગ્યો કે પરીક્ષા હોલમાં ટીચરે મારી સાથે આવો ભેદભાવ કર્યો છે. એટલે મેનેજર કહેવા લાગ્યો કે બેટા, આ મેટરમાં અમે કંઈ નહીં કરી શકીએ, અમે ખૂબ નાના માણસો છીએ અને કદાચ આપણે એનો વિરોધ કરશું તો એ લોકો તારું નામ પણ રદ કરી શકે છે અથવા તો તને પરીક્ષામાં ફેલ કરી શકે છે. ત્યારે સુધીર વિચારવા લાગ્યો કે મારા મારો અપમાનનો બદલો લેવો છે. આવી રીતે ખૂબ અપમાનિત થઈને સુધીર બારમા ધોરણની પરીક્ષા આપી અને ત્યારબાદ યુપીએસસીની તૈયારી કરવા લાગ્યો. કેમ કે સુધીરને અનાથ આશ્રમના મેનેજરે કહ્યું હતું કે કદાચ તારે આ ઊંચ નીચનો ભેદભાવ ખતમ કરવો હોય ને તો તારે ખૂબ મન લગાવીને ભણવું પડશે. બેટા, તું ફક્ત એકલો નથી, તારા જેવા કોણ જાણે કેટલા બાળકો છે જેની સાથે અનાથ હોવાને લીધે ભેદભાવ કરવામાં આવે છે. ત્યારબાદ સુધીરને સમજાઈ ગયું અને ખૂબ મન લગાવીને ભણવા લાગ્યો અને યુપીએસસીની પાસ કરી લીધું અને કલેક્ટર બની ગયો. કલેક્ટર બનીને સુધીર એ સ્કૂલમાં ગયો જ્યાં એનું અપમાન થયું હતું. ત્યાં જઈને જે ટીચરે એની સાથે ખરાબ વર્તન કર્યું હતું ને એને સસ્પેન્ડ કરી દીધા અને ત્યાંથી સીધો જ અનાથ આશ્રમમાં ગયો, જે અનાથ આશ્રમમાં રહીને એ ભણ્યો હતો. મિત્રો, અનાથ આશ્રમમાં જઈને ત્યાંના મેનેજરના ચરણ સ્પર્શ કર્યા ત્યારે મેનેજર સુધીરને કલેક્ટર બનેલો જોઈને ખૂબ ખુશ થઈ ગયા. ત્યારે સુધીરની આંખોમાં આંસુ હતા, કેમ કે એના સૌથી ખરાબ સમયમાં જ્યારે એના માતા પિતા એને ધક્કો મારીને ઘરમાંથી કાઢી મૂક્યો હતો ને ત્યારે આ જ અનાથ આશ્રમમાં મેનેજરે એને આશરો આપ્યો હતો. મિત્રો, આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સુધીરનું ટ્રાન્સફર થયું, પરંતુ આ વખતે એના પોતાના જ શહેરમાં એનું ટ્રાન્સફર થયું હતું. ટ્રાન્સફર બાદ પોતાનો કાર્યભાર સંભાળીને બે ત્રણ દિવસ પછી સુધીર પોતાના ઘરે આવ્યો અને જોયું તો એના માતા પિતા ઘરે નહોતા. એટલે એ પાડોશના લોકોને પૂછવા લાગ્યો કે મારા માતા પિતા ક્યાં છે? ત્યારે પાડોશીએ જણાવવા લાગ્યા કે બેટા, એ લોકો તો લગભગ પાંચ વર્ષ પહેલાં આ ઘર વેચીને ક્યાંક જતા રહ્યા છે, પરંતુ એ લોકો ક્યાં ગયા છે એ અમે નથી જાણતા.
ત્યારે સુધીર વિચારવા લાગ્યો કે આખરે આ ઘર કોણે ખરીદ્યું હશે? ત્યારબાદ એ ઘરના નવા માલિક પાસે ગયો અને પૂછવા લાગ્યો કે તમે જે વ્યક્તિ પાસેથી આ ઘર ખરીદ્યું છે એ વ્યક્તિ આખરે ક્યાં છે? એટલે મકાન માલિક કહેવા લાગ્યો કે સાહેબ, અમને તો નથી ખબર એ લોકો ક્યાં ગયા છે. સાહેબ, અમે તો પાંચ વર્ષ પહેલાં આ ઘર ખરીદ્યું હતું. ત્યારબાદ સુધીર ત્યાંથી નીકળી ગયો અને શહેરના બધા જ વૃદ્ધ આશ્રમમાં જઈને તપાસ કરવા લાગ્યો. કેમ કે સુધીરને એવો અંદાજો હતો કે મારા માતા પિતાની આગળ પાછળ કોઈ નહોતું, એ લોકો એકલા હતા, તો જરૂર એ કોઈ વૃદ્ધ આશ્રમમાં ગયા હશે. ત્યારબાદ એક પછી એક વૃદ્ધા આશ્રમમાં તપાસ કરવા લાગ્યો, પરંતુ ત્યાં પણ એના માતા પિતા એને ન મળ્યા. આવી રીતે એણે એક અઠવાડિયા સુધી પોતાના માતા પિતાની શોધખોળ શરૂ કરી, પરંતુ માતા પિતાનો કોઈ પત્તો ન મળ્યો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ સુધીર કોઈ સરકારી કામ માટે ગાડી લઈને બહાર નીકળ્યો. ત્યારે જ રોડ પર એક વૃદ્ધ વ્યક્તિ બૂટ પોલિશ કરી રહ્યો હતો. એના પર સુધીરની નજર પડી ગઈ એટલે સુધીર આ વૃદ્ધ વ્યક્તિને ઓળખી ગયો, કેમ કે આ બૂટ પોલિશ કરી રહેલો વૃદ્ધ વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ સુધીરના પિતા હતા. એટલે સુધીર પોતાના ડ્રાઈવરને કહેવા લાગ્યો કે ડ્રાઈવર, થોડીવાર ગાડી રોકી દો. એટલે ડ્રાઈવરે ગાડી રોકી દીધી અને સુધીર ગાડીમાંથી નીચે ઉતરીને આ વૃદ્ધ વ્યક્તિ પાસે પહોંચી ગયો અને કહેવા લાગ્યો કે શું તમે મને ઓળખો છો? ત્યારે એના પિતાજી કહેવા લાગ્યા કે અરે ભાઈ, તમે કોણ છો? હું તમને નથી જાણતો. તમે અહીંયા શા માટે આવ્યા છો? ત્યારે સુધીર બોલ્યો કે પિતાજી, હું તમારો એ જ નાલાયક દીકરો છું જેને તમે ધક્કો મારીને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. મિત્રો, આવું સાંભળીને પિતાજીની આંખોમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યો કે બેટા, તારી મા સાચું કહેતી હતી કે તું અમારી વૃદ્ધા અવસ્થાનો સહારો હતો, પરંતુ મેં તારી કદર ન કરી અને તારી નાની એવી ભૂલને સમજવાના બદલે મેં તને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. બેટા, એ સમયે મેં તારું ખૂબ અપમાન કર્યું હતું. ત્યારબાદ પિતાજી સુધીર સામે હાથ જોડીને કહેવા લાગ્યો કે બેટા, મને માફ કરી દે, મેં તારી સાથે ખોટું કર્યું હતું.
ત્યારે સુધીરે એના પિતાજીને ઊભા કરી અને ગળે લગાવી લીધા અને કહેવા લાગ્યા કે પિતાજી, માફી તો મારે માગવી જોઈએ, કેમ કે એ સમયે મેં તમારી વાત ન માની. તમે તો મને ખૂબ સમજાવ્યો હતો, છતાં પણ હું તમારી વાત ન માન્યો. મેં હંમેશા તમારી મહેનતની મજાક ઉડાવી, તમારા કમાયેલા પૈસા ઉડાવ્યા હતા. ત્યારબાદ સુધીર પૂછવા લાગ્યો કે પિતાજી, તમે અહીંયા શું કરી રહ્યા છો અને તમારી આવી હાલત કેમ થઈ ગઈ છે? ત્યારે પિતાજી કહેવા લાગ્યા કે બેટા, જ્યારે મેં તને ઘરમાંથી કાઢી મૂક્યો હતો ને એના ત્રણ વર્ષ બાદ મિલમાં આગ લાગી ગઈ હતી, જેના લીધે મિલમાં કામ કરવાવાળા બધા જ કર્મચારી રોડ પર આવી ગયા હતા. ત્યારબાદ ઘર વેચીને હું તારી માં એક ભાડાના મકાનમાં રહેવા લાગ્યા, પરંતુ થોડા મહિનામાં મકાન માલિકે અચાનક મકાન ખાલી કરાવ્યું અને અમે ફૂટપાથ પર આવી ગયા. ત્યારે સુધીર પૂછવા લાગ્યો કે પિતાજી, મારી મા ક્યાં છે? ત્યારે પિતાજી બોલ્યો કે બેટા, તારી મા તો આ દુનિયા છોડીને જતી રહી છે. તારી માને એક ગંભીર બીમારી થઈ હતી અને મારી પાસે એટલા પૈસા નહોતા કે હું એનો ઈલાજ કરાવી શકું. મેં મારાથી થઈ શકે ને એટલો ઈલાજ કરાવ્યો, પરંતુ હું તારી માને બચાવી ન શક્યો. બેટા, હું મારા જીવનનો સૌથી ખરાબ વ્યક્તિ છું કે જે ન તો પોતાના દીકરાને સંભાળી શક્યો કે ન તો પોતાની પત્નીને સંભાળી શક્યો. મિત્રો, આટલું કહીને સુધીરજીના પિતાજી રડવા લાગ્યા. ત્યારે સુધીર બોલ્યો કે તે કંઈ વાંધો નહીં પિતાજી, હવે હું આવી ગયો છું ને એટલે તમે મારી સાથે ચાલો, કેમ કે હવે હું કલેક્ટર બની ગયો છું અને શહેરના લોકો મારું ખૂબ સન્માન કરે છે. આવું સાંભળીને સુધીરજીના પિતાજી એ રડતા રડતા કહેવા લાગ્યા કે અરે બેટા, તું શું કહી રહ્યો છો કે તું કલેક્ટર બની ગયો છે? ત્યારે સુધીર બોલ્યો કે હા પિતાજી, હું આ શહેરનો કલેક્ટર છું. પરંતુ પિતાજી રડી રહ્યા હતા એટલે સુધીર કહેવા લાગ્યો કે પિતાજી, તમે શાંત થઈ જાઓ અને મારી સાથે આવો, હવે હું તમને એક નવું જીવન આપીશ. ત્યારબાદ સુધીરજી પિતાજીને લઈને પોતાના ઘરે આવી ગયો અને સુધીરનું એ આલીશાન ઘર જોઈને પિતાજી ખૂબ ખુશ થઈ ગયા. પરંતુ એ હંમેશા એવું વિચારતા રહેતા કે મેં મારા દીકરા સાથે ખૂબ ખોટું કર્યું હતું. આવું બધું વિચારીને રડતા રહેતા. ત્યારે સુધીર બોલ્યો કે પિતાજી, હવે બસ કરો, એવું જરૂરી નથી હોતું કે આપણે જે વસ્તુની પાછળ ભાગતા રહીએ એ જ વસ્તુઓ આપણને મળી જાય.
ક્યારેક ક્યારેક અમુક વસ્તુઓ પાછળ આપણે ન ભાગીએ છતાં પણ નસીબમાં હોય ને તો એ વસ્તુ સામે ચાલીને આપણી પાસે આવી જાય છે. એવી જ રીતે મેં સપનામાં પણ એવું વિચાર્યું નહોતું કે હું કલેક્ટર બનીશ, પરંતુ તમે જુઓ પિતાજી, એક નાલાયક દીકરો જે પોતાના માતા પિતાની કોઈ પણ વાત માનતો નહોતો, એ હંમેશા પોતાના માતા પિતાનું ખૂબ અપમાન કરતો રહેતો. આજે એ જ નાલાયક દીકરો આજે કલેક્ટર બની ગયો છે. પિતાજી, હું ખૂબ ખુશ છું, કેમ કે આજે તમે મારી સાથે છો. હવે મને મારા પિતાજી મળી ગયા છે એટલે મને બધું જ મળી ગયું છે. આટલું કહીને સુધીર ફરીથી પોતાના પિતાને ગળે લાગી ગયો. ત્યારબાદ સુધીરના પિતાજી ખૂબ આનંદપૂર્વક દીકરા સાથે રહેવા લાગ્યા અને સુધીર ખૂબ ઈમાનદારીથી પોતાની ડ્યુટી કરવા લાગ્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી તેમજ એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.